ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે ડાયરેક્ટ પંપ ઉપર, કારણ કે નાઇટમાં આવ્યો તો નોકરી અને સવારે બધું કામ પટાઈ ગયું છે. ઘેર જવાનો હવે ટાઈમ થઈ ગયો. ઓપરેટર તો હાજર થઈને બેસી ગયા છે, તો જઈએ હવે ઘરે. ચા પીવાનો બાકી છે, ચા નાસ્તો ઘરે જઈને કરી લઈએ. પાછું નાહી ધોઈને આવીએ આપણે શોપ ઉપર અને ડબલ ડબલ તો હડો, વાંધો નહીં, તો કરી દે. અને પછી દિવાળી પછી આપણે ફરીથી નોકરી આવી જાઉં ને આજ તો નાઇટમાં આવવાનો જ છું હું. તો ચલો હવે નીકળું ઘેર, ને કે પાછું શોપ ઉપર જવાનું મોડું થાય. તો નોકરી ઉપરથી આપણે ઘરે આવી જાય છીએ અને હવે નાહી ધોઈને રેડી થઈ ગયા છે શોપ ઉપર જવા માટે. અને શોપ ઉપર જતો હતો ને વચ્ચે એક આદિવાસી દેખાણું હું મન, એ આદિવાસી જો દેખાડું યાર, કમ્પ્લીટ આદિવાસી થયો હારે. પેલા જંગલમાં રહેતા હોય ને, જંગલમાં પહેલા જમાનામાં પેલા પોતળા પહેરીને એવો થયો. ચમ વહેલા વહેલા? ઓય અમદાવાદજી જહાલ, આ જહાલ આવી. હું લાઈ, હું લાઈ? હા, તાર પપ્પા ફટાકા લાયા હતા? ચીવા લાવ્યો તારી ઇલુન તે ફટાકા લે એમ ને? સરસ.
ફટાકા લાયતા.
શું મસ્ત બોલે ને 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 બોલજે, કોક બોલ હેડ.
હા.
કોણ લાયા તું ફટાકા?
મા પપ્પા.
ચોકનથી લાયા હતા?
એ તો ઓફિસે.
વાપિસેથી ને ઓય આઈ હે પૂડી, પૂડી પૂડી પરસ લાઈ, પૂડી પરસ. પરસથી પરસથી નાકલું ખોન, પરસથી નાકલું ખોન નહીં ગાલ ડાઈ હે. અને આ રહ્યો વહેલા વહેલા ચો થઈને ફરસ દાદો. હું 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 આ બાઇકમાં નહીં બેહારું આજ તો માર્યો, આજ નહીં બેહારું. જો બાઇકમાં, મારે બાઇકમાં બેહવું હો. એનું ચમ તું આવો થઈને ફરી મને જાબર હેડ.
શિકારી કरूंगा.
હા.
શિકારી.
શિકારી. જો હવે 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 સાચું બોલે, શિકારી થયો હવે ને, શિકારી થયો ને. એ હવે પડી પડી પડી.
ના, શિકારી નહીં થયો.
તો?
શિકારી કોઈ ખાવા માટે.
પૂડી, એ પૂડી, ઇલું એવું પહેર્યું, ઇલું એવું પહેર્યું. હા, ઇલું કેવું પહેર્યું?
ધોતી.
ધોત્યું ના કહેવાય, પોતળું કહેવાય.
હા.
હમ ગોડા નહીં પીવું. તાર બોમ્બ લાબો? હા, બોમ્બ લાબો, ફટાકો હેડો લઈ આલો. તો વાનો તો હે ને રોજના વાનો હું હું કીધું? પીઓ પીઓ. ઇલું જોવા હજી ઉતવાડું. આવું આવું આય આ એવું હશે. એક વાર, એક વાર ઉતવાડું.
એડો છે તો થતા હોય તો અમારે એટલું આજે આવા વાત પાડાય. બસ હવે નેન ચકડો ઘોઘડો ને તૂટી જાય. બસ રાધે ગળું તકલીફ થાય તો વાના છે ને અમારે રોજના નાટક કોક ને કોક ચાલુ જ હોય છે. જો વળી વાને પાછા ચાલુ કરે, શું કરવાનું? તો ચલો, મારે મોડું થાય તો હું જઉં ને હવે શોપ ચાલુ કરી દઉં. તો આવી જાય છીએ આપણે શોપ ઉપર અને માતાજીની દીવાબત્તી કરીને દિલો તો હેડ્યો. જો આઈને તરત હેડ્યો પાછો. દિલા બોલાવ. ઓ દિલા, ઓય, બાઈક મેલવાની જવાનું, બાઈક મૂકવા. તો મારે છે ને બાઇક સર્વિસમાં હાલવાનું હોય એટલે દિલીપની ગેરેજે પાછું બાઇક મૂકવા જવાનું છે. અને સત્ય આવ્યો છે કૂતરાને લઈને, શકલ લાગે છે ને. અને આવા જાય આપણે ભોણુભા. અરે આપણે બલ્લુભાઈ ને ભૂપતસિંહ ને બે હગા ભોણે જ છે, દીપક છે ને જેતુભા. જેતુભા, જેતુભા ચેવા હસી રહ્યા છો કે આ જેતુભા આમ તો આખું કે યાર. હા, આપણે ભડતથી
ભરતથી આયા ભણા.
ભડતથી આયા ભોણા. આજ ટાઇટલ મારું, ભડતથી આયા ભોણા. નહીં, હુણહારના ભોણા આઈને જતા રહ્યા કાલ, આજ ભડતના ભોણા આયા. લ્યો, અમારા અજીતભાઈ ની જાણ આવશે. આબા ના હતા ને રહ્યા. અજીતભાઈ, અજીત, અજીત, અજીત.
આવશે.
હવે આબા નહીં. ભણા લઈ જાવ હો. હા, લઈ જો રહ્યા. ખેતરમાં બિહારવાનું, ભૂંડ નહીં આવી. વપરા મગફળી ખાઈ જાય ને ભૂંડાઈને એટલે. તો શોપમાં વિપુલને બિહારીને આવી ગયો છું હું હવે આપણા દિલીપની ગેરેજે. જો હર્ષિત ઓટો ગેરેજ, બોબીનું કામ આપણે ચાલુ જ છે. જો કે મેં એમને કીધું તો પણ એમને ટાઈમ જ નહીં. જો તો ખરા સાધન જેટલા પડ્યા હોય, કારણ કે દિવાળી આવી ને એટલે બધાના સર્વિસ આવી ગયા. કેવું એ ઉતાવળમાં. તો ચલો, હવે બાઇક મેળ દઈ હું અને અહીંથી જાયો શોપ ઉપર, કારણ કે વિપુલ બેઠો ને વિપુલના હજુ ખબર ઓછી એમ કે ભાવની ને બધી વસ્તુની, એટલે બરાબર. તો બાઇક એમને આપી દઉં અને હું નીકળું. તો દિલીપની ગેરેજે આપણે બાઇક મૂકીને આવી ગયા છીએ પાછા શોપ ઉપર અને બોબી મને મૂકવા આવ્યો તો શોપ સુધી. અને હવે જો આપણે બનાવવાનું છે આવું ઘર, આ બોક્સમાં આવે પણ બધું અલગ અલગ આવે જો, અને આ ટાઈપથી બનાવવાનું આવે. એટલે હાર્યું મારા હાથે બનાવવાનું છે, તો ફટાફટ બનાવી નાખું ને બનાવીને પછી પેક કરીને આમાં મૂકી દઈએ આપણે શોપમાં શો માટે, બરાબર. હવે કદી બનાવેલું તો નહીં પણ બનાવી દઈએ. આ બધું આપેલી છે ને માહિતી, આનાથી બનાવી દઈએ. તો હું ઘર બનાવતો હતો અને મને ડિઝાઇન ઓછી ફાઈ, તે બીજા કારીગર આવ્યા છે હવે, કડિયા કારીગર. તો જો ઘરનું કામ ચાલુ હોય. કેટલું બન્યું હારે તો?
કોઈ ટપ્પો નતો પડતો હું.
બધુંય પડતો તો બેઠો બેઠો બનાવી જતો, પણ તમે કહો મને શોખ હલાવ હું બનાવતો તો બનાવો.
પાછું મેલ દીધું તમે, તમારે કોઈ વળતું નતું અમો.
એ મારા તમારા રમકડા વિશે ગીત ગાઈ લો હડો.
આમ તો હોય, આપણને નહીં આવડતી આવું.
રમકડાનું ગીત કોઈ?
શું આવે ગીત તો કોમ.
એ રમકડાનું કોઈ ગીત જ નહીં ને? થયું.
સ લે
રમતો છોડી મેલ.
એવું ના આવે.
ના, હીરો ગીત ના ગવાયો તો રમેકડું ગીત નહીં. નવા કારીગર બોલાયા છે, આ કારીગરને કર્યા છે ફેલ.
તમારો ગજ નતા વાગ્યો અમે.
તો હડો ના, મને એવું હતું કે સ્ક્રૂ વગર છે, પણ આ પાછળથી આ સ્ક્રૂ નીકળે આપણા અંદરથી, બરાબર?
અને મહારાજે આઈને કીધું તમને કે ભાઈ એમ નહીં સ્ક્રૂ લાગ્યું અમે,
તો હડો હવે આખું ઘર હવે બની જાય એટલે જ બતાવ્યો, ડાયરેક્ટ એ સિવાય નહીં બતાવું.
હું બનાવીને જ જઈ.
તો હજુ સુધી આપણે ઘર બનવાનું ચાલુ, પણ ઘર બાજુ નહીં બતાવું. અને ઘણા હમણાં હું મારા લગભગ 2 દિવસના વિડીયોમાં કમેન્ટ હતી કે ફૂમતારજીના સનીને બતાવો, પેલા નેના બંકાને બતાવ્યો, તો એટલે એમની કમેન્ટ કે સનીને બતાવો. પણ આ સની ખુદ આવ્યો અમારા જોડે. આમ તો એટલે હા, એ જોવું શું કરવું એને? તાર પપ્પાને લઈને આવે, તાર પપ્પાને લઈને આવતો નહીં. અરે સનીને એમ તો ફૂમતારજી 800 રૂપિયાની ગાડી લઈ આલી, મસ્ત રિમોટ કંટ્રોલ, પણ હું આના હાથમાં શું રહે? ચાર્જિંગની પિન શીખર ઊંચો નાસી નહીં. ગાડી લઈ આલી હતી ફૂમતારજી મુહૂર્તમાં જ. અરે બોલાઈ રહ્યું હ. ચેવું બોલા એ સની, ચેવું બોલા? બોલજે બોલજે, ચેવું બોલા? ખોલા રે, તોડી મતલબ તોડી તોડી.
વિડીયો પ્રૂફ છે તમારી જોડે.
આવું કરવાનું યાર. બરોબર ચાલુ કરી આલું
બર્થડે આવેલા કોકનો.
એટલે બોલ ના, પણ બરાબર ખોલવા નહીં, ઠેલી નહીં ખોલવાની. બોલો હવે.
ધમકાવા તો ડાયરેક્ટ બંકો લે.
હાલો,
સૂચના મારી કે બાર
લે પછી ચાલુ કરી આલું હો. તો લગભગ અડધા કલાકની મહેનત પછી જો ઘર બનીને તૈયાર થઈ ગયું છે, તો એ થોડી અમુક વસ્તુ બાકી છે.
કલર બાકી, કલર કરવાનો.
અને અરે આપ શું નામ? કારીગર, એન્જિનિયર.
એન્જિનિયર. પેલા એક જગ્યાએ આપણે કોન્ટ્રાક્ટ આલ્યો હતો, પણ એ કોન્ટ્રાક્ટ બરોબર નતો, કયું જ નતો પડતો. એક માળા સુધી કામ કર્યું, એક માળ લાય ભાઈ ફેલ થઈ જાય કે આપણે કોમ નહીં થાય.
હારો હડો ફેવરો. હવે ઘરની અંદર ઘર વખરી, એકલું ઘર કરી ના ચાલે અંદર.
એટલે મેં ખાલી ઘર બનાવ્યું યાર, પ્લાસ્ટર હું નહીં કર્યું, ઢળી જા.
હા, અંદર ઘરનો સામાન ભરવો પડે. જો તો કબાટ તો ઊંધું પડ્યું હે.
ખબર નહીં કરી યાર, વારો
ઘડિયાળ પેલા જૂના જમાનામાં આવતી ને એવી દિવાલ ઘડિયાળ.
જો.
જવું હે?
જય માતાજી. બહુ
હા, તો મહારાજને મોડું થાય, મહારાજ નીકળી ગયા. અને આ બધા અંદર સુટ્ટા રમેકડા આવી બધા ઓમ આ છોકરાના આ રીતે હાથે ભરીને રમવાના આવે. તો જો આ ટાઈપનું ઘર આવશે. અને હવે વાના મારે છે ને જો બોક્સ બોક્સ ચોકણ મેલ્યું મહારાજે. આ પડ્યું. જો, આ બોક્સમાં હવે એમને પેક કરીને મેલ દેવાનું, બરાબર? તો વળી મહારાજ આવી ગયા તો એટલું કામ મારે પટી ગયું અને હું કસ્ટમર હાચવી ગયો. તો જોઈ લો, મહારાજે થોડું કોમ બાકી રાખ્યું હતું સ્ટીકર ચોંટાડવાનું, તો મેં સ્ટીકર ચોંટાડી કમ્પ્લીટ કરી દીધું છે.
છે મહારાજ?
આપણા પંપેથી કોઈ આવ્યા હતા તો એને કોમે લગાડ્યા હતા, એને એક બનાવી દીધું. જોઈ લો, કિચન છે, બધું રહોડું છે અને નાના છોકરા નંબર મજા આવે એવું છે. તો આપણે SB ટોયઝમાં મળી રહે, તો જે નાના છોકરાને કે દીકરીઓને જોતું હોય એ અવશ્ય મુલાકાત લેજો. તો આપણે શોપ વધાઈને આવી જાય છીએ ઘરે અને લાઇટો આ જહલ જોઈ જાય છે. જહલ, તમારા ઘરમાં લગાવો આવી લાઇટો હડો.
મને નહીં લાગતા.
કોણ નહીં લાવતું?
લાઈટ.
કોણ નહીં લાવતું?
મારા પપ્પા.
ચમ નહીં લાવતા?
એ તો હું ફટાકા લાવી.
ફટાકા જ લાવે હી? લ્યો, છોડીને એકલા ફટાકા લાવીને આલે હી અને પેલું નહીં લાવતા.
એ તો
હું આ લાઇટો નહીં લાવતા, આવી લાઇટો એને લગાવી ઘેર.
અજય.
શું આવું ખાવાનું હો?
ફોનનું તૂટી ગયો.
હા,
ફોન પાડી તૂટી ગયો.
ફોન વાળી તૂટી છે ને, બરાબર. આ તો આજ વાળી જહલ મારા વિડીયોમાં બોલાવશે છે કે જહલ, તાર પપ્પા લાઇટો લાવતા નહીં નહીં?
હે?
તાર પપ્પા લાઇટો લાવતા નહીં નહીં?
નહીં.
ગોડાઈ ગોડાઈ. હા, તાર પપ્પા ગોડાઈ ને? એવું ના કહેવાય મારે. જો, હું થોડી વાર ઊભો રહ્યો એમાં તો ટોળું ભેગું થઈ ગયું. જો જો, હું એકલી જહાલ માટે ઊભો રહ્યો ને એમાં આખું ટોળું આવી ગયું.
આપણે તો વહીએ જ છીએ.
ના જોયા સન, મને કહેતો કે મારા છે ને છોકરા જોડે બહુ બણા, મન ભાડીને બધા આવી જાય.
અમે હતા યાર. અમે હતા.
જીગો એકલો હતો, શુભા તું દરવાજામાંથી આવ્યો.
ના, હું બેઠો તો.
હા હા, પણ હોય તો નતા કે આ જગ્યા ઉપર.
બેઠો તો.
હવે જહાલ નીકળી ગયો તો હવે હું એ નીકળી જાઉં, મારે હવે જમીન જવું છે નોકરી ઉપર. ટાટા. તો જમીન હવે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ, તો જઉં છું નોકરી. અને પીયુ બહાર આવી છે, પણ બહાર પેલા બોમ્બ ફૂટે ને તે પીવડી બાપડી બહાર બોમ્બથી બીવા હે યાર. નેટ નેટ બહાર લાવી.
એ ફૂટ્યું.
એ રાજી બીવા હે મોદી. નહીં, નહીં ફૂટતું, નહીં ફૂટતું, નહીં ફૂટતું. બાપડી બીવાય હે એટલે લઈ ચાવી. અને આજ બાઇક લઈ જવાનું છું હું કપૂર બાપા ઇવન હરીભાઈ ઇવન બાઇક, એટલે જો હારે તું આવીને બેસી ગયો હે પહેલથી પહેલ. એ ચમ બેઠો તું?
હું તમારું ભાઈ.
પણ તમારું બાઇક હોય આટલી ઘડ નતો બેઠો, મેં ચાવી લીધી ને એટલે બેઠો. આ દેખો, ઉતર. એટલે ઉતર કે થાપ મિલીને ભય નાખ્યો.
ના.
અરે શું કરે હે? કોઈ જોડે ને જોડે બોમ્બ ફોડીને પીવડીને બીવરાવે. પેલી પીવડી બાપડી બહાર નીકળતી નહીં કરની. એ દોડી.
મેં બોલ્યો તો.
અરે મોદી સાહેબ લે સુબલા ચડો. એ બકા ઉતર ને, તું ના ઉતરી ને તો તને તારી સોગન.
એ તો મમ્મીની છોકન, તમારી છોકન પણ હું નહીં.
શું કરો હવે? મારીને ઉતારું હડો હો. એટલે હવે વિડીયોમાં હીરું નહીં લેતો, ખાલી એનો મારવાનું ના.
આચું આચું નાટક કરો.
નેકળું નેકળું હું નોકરી હવે.
ઉતરે હેડો. હેડો ઉતરો.
ઉતર.
એ ये कैसे जमाना है?
એ પેલો સાયકલ લઈને જાય.
ये कैसे जमाना है? એ.
બસ.